દીપકભાઈ બોલે?
હમ.
જય માતાજી.
જય માતાજી. કોણ?
એ હું બોલું છું દેવી પૂજક
હા.
રમેશભાઈ. એમાં હું એક વાત કરતી નિરાતે સાંભળો.
હમ.
હવે દીપકભાઈ, એમાં એવું છે કે આપણો સમાજ બિચારો બહુ છેતરાય છે, બહુ બહુ છેતરાણો છે ને બહુ છેતરાય છે બહુ.
હમ. હમ. હમ.
કારણ કે બિચારો દેવીનું નામ પડે ને એટલે આપણો સમાજ છેતરાવાનો જ છે દીપકભાઈ.
સાચી વાત છે ભાઈ.
દેવીનું જો નામ પડશે ને એટલે આપણો સમાજ બિચારો કદાચ ઓલ ઇન્ડિયામાં છે કે આ દેવીની વાત ઓલ ઇન્ડિયામાં છે ને તો આપણો સમાજ દોડીને ન્યા જાય, કારણ કે એક તો પાછો દુખી હોય અને એમાં દેવીનું નામ પડે એટલે એ મરી જાય ત્યાં સુધી બિચારો જોર કરી લે.
હમ. હા, સાચી વાત છે.
નાના ભાઈ હું કે મોટા ભાઈ હું,
હમ.
એટલે અમે માળવાળીએ જતા હતા સંતાન બાબતે.
હમ.
હું મારી બહુ નાની ઉંમર છે, તમારે વાત કરું છું, નાનો માણસ બકાલ વેચું છું.
હમ. હમ.
એટલે એમાં હું છે કે મારું ક્યાંક વાત તમે સાંભળશો ને કે આ વાઘરીનો દીકરો આવી રીતે મારી વાત કરી, ગમે એમ તમે કહો તો એમ કહે કે ભગવાન ખોટું બોલશે પણ આ માણસ ખોટું નહીં બોલે.
હમ. હમ. હા, બરાબર છે.
એટલે ભલે મારે હાજર રોવા થઈ ગયું બહુ કે મારી બીજો તો વાંધો નહીં, દુખી છો એનો કાંઈ વાંધો નહીં, હું પણ હું છેતરાણો બહુ મળી એમ જ્યાં હોય ને એમ છેતરાણો બહુ, છેતરા બહુ.
હમ. હમ.
અને અત્યારે મારા સમાજને બહુ છેતરે છે.
સાચી વાત છે ભાઈ.
કોઈ 1000 2000,
હમ.
પેલા ટાટમાં 500.
હમ.
એટલે હું બીજું કાંઈ નથી કેતો કે આપણે કોઈને બાધે પૂગી એમથી કાંઈ નથી દીપકભાઈ, પણ આટલું બધું દેવી પૂજકને છેતરાય નહીં ભલા હમણાં અહીંયા.
હમ. સાચી વાત છે ભાઈ.
આમાં હું આ દેવી પૂજકનો કોઈ ગરીબનો જો નિહાળ પડી જાય ને તો એક ધૂણે છે ને આ બધા ધૂણ છે, મને બીજો કઈ વાંધો નથી.
હમ. સાચી વાત છે.
અત્યારે એક ધૂણે છે ને આ બધા ધૂણ છે એમ.
હમ. પણ આપણો સમાજને સમજવું જોઈએ ભાઈ.
પણ શું કરું દીપકભાઈ, બિચારો દુખી હોય ને એક વાર પાછું દેવી નામ પડે એટલે મરી જાય ત્યાં સુધી સોર કરે, પાછા નથી વળતા.
હમ. સાચી. તમે શું બાબતે જતા હતા ત્યાં?
સંતાન બાબતે જતા હતા.
સંતાન બાબતે. હું કઈ ફેર પડ્યો તમને?
કાંઈ ફેર પડ્યો નહીં. આજે અમે રવિવાર હતો, આજે અમે ગયા નહીં ભાઈ. માતાજીને પગે લાગી દીધું કે મારી હશે બીજું કેમ કરું, હું નથી આવી શકું હવે.
હમ.
19 રવિવાર થયા મારે દીપકભાઈ, 4 મહિનાનો વધાર હતો.
19 રવિવાર ભર્યા.
હા, 19 થયા નેટ ભાઈ. આજ અમે કઈ ગયા નહીં પછી બે જણા
હા. હમ.
કીધું હવે રેવા દે, હવે મારી મા પાસે માથા પછાડી લે, પણ હવે રેવા દે.
નાના ભાઈ છો કે મોટા ભાઈ? તમે?
મારી માને એમ કે મારી આટલો બધો શેતરમાં, આની કરતા મને માન નાખ, પણ શેતરમાં આટલો બધો.
સાચી વાત છે ભાઈ. તમે નાના ભાઈ છો કે મોટા ભાઈ?
મોટા ભાઈ સાહણીય પરિવાર.
જાહણિયા છો એમ ને?
હા,
પણ ભાઈ આપણી ભૂલ છે એટલે કે હવે આપણે અંધશ્રદ્ધામાં કુળની દેવીને મૂકીને તમે બહાર જાઓ છો ને.
મને કીધું મારા ભાઈ બિચારા સમજાયો હતો
હમ
કે રેવા દે, આપણી માને પગે લાગો.
હમ. અને
પણ છતાંય હું ન સમજ્યો ભાઈ, કેમ કરું?
માળવાળી મેલડી માને તમે કદાચ ભલે ને માનો એનોય વાંધો નથી, પણ તમે ઘરેથી માનો.
હા હા, પણ મને પછી મોડું મોડું પછતાવ થયું. પછી હું કામનું અદ્વૈત હલવાઈ ગયો તો
નહીં, હવે આ દેવી પૂજક સમાજ જો જાગૃત થઈ જાય એટલે આપણા સમાજમાં ઘણી બધી પ્રગતિ થાય એમ છે, પણ સમાજને જાગૃતતા તરફ જવું પડે.
બિચારી છેતરાય છે દેવીના નામ ઉપર, બિચારી મરી જાય, શું કરું કયો?
તો એ એટલે જો એટલે તમે ગયા છો, તમારે ભુવા જોડે કેટલી વાર વાત થઈ?
વાત તો એક જ વાર બે વાર થઈ બસ.
શું કીધું તમને?
4 મહિના વધારે આપ્યો, 4 મહિના સારું થઈ જાય.
હા, 4 મહિનામાં કાંઈ પણ ફરક પડ્યો થોડો ઘણો?
કાંઈ કાંઈ નહીં ભાઈ.
હા, અને આ બધા કે તાવાના પૈસા નથી લેતા, એ વાત સાચી છે ખોટી છે?
લે છે ભાઈ, હું 500 500 લે છે ને બીજી વાર 1000 લે છે. અમે ભાઈ 1000 મૂક્યા નતા, 20 રૂપિયા મૂકીને માને પગે લાગીને વી આવ્યા. પૈસા હતા નહીં ભાઈ આપણી પાસે કાંઈ.
સાચી વાત છે. બરાબર છે.
એટલે પહેલી વાર 500 મૂક્યા હતા, પછી બીજી વાર 1000, પછી આપણે કઈ મૂક્યા નતા ભાઈ.
બરાબર. પણ દેવી પૂજક સમાજને સમજવું જોઈએ ભાઈ કે ધર્મ, આપણું ધર્મ કેવું બળુકું છે ખબર છે? એ આપણું ધર્મ છે, ઈ ન્યા કામ અત્યારે કરે, સતુ ભુવાને કઈ કંઠે બોલતું હોય, બરાબર?
હા હા,
તો ઈ ધર્મ શું કે આપણે દેવી પૂજકને માનનારો સમાજ છે, તો આપણું કામ આપણી દેવી ન કરે?
કરે કરે ભલામણા કરે ભાઈ.
પણ આપને વિશ્વાસ નથી ભાઈ.
મારી હકત મેલડી હતી ભલામણા, પણ મને બહુ દુઃખ થયું મારી, પણ બહુ છેતર્યો તે મને.
ના ના ભાઈ, આશા કુળદેવી માથે રાખો, માળવાળી મેલડી માથે આશા રાખો, તમ તારે એ તમને છેતરશે નહીં.
હા, તો મેલડી આપણી દેવી છે મેલડી, એ થોડી છેતર છે, માણા છેતર છે,
આ માણા કરે છે અત્યારે. જે તમે જાઓ છો ને એ માણસની પાસે જાઓ છો.
માણા છેતર છે કે મારી મેલડી તો ભલામણ અમારી હકીકતની મેલડી છે.
હા, તમે અત્યારે જે જાઓ ને એ સતુ ભુવાના આધારે તમે જાઓ છો.
હા,
જો માતાજીના આધારે તમે ગયા હોત ને તો તમારું કામ થઈ ગયું હોત.
મને હા, ભલે આપણે એને કહીએ છીએ કે આટલા બધા બિચારાના ક્ષેત્રોમાં જે થયું એ, પણ હવે આટલા બધા દેવી પૂજક ભોળાના બિચારાના ક્ષેત્રોમાં રહેવાય દે.
હમ. નહીં નહીં, ધર્મે હવે
આ કોઈ ગરીબ નો ન્યાય પડી જાય તો આમાં કાંઈ નહીં વધે વાહે એમ.
અડી જ ગયું છે, એમાં કઈ બાકી જ નથી. હવે વધારે નો હાલે,
કોકનો ન્યાય તો અડી જાય તો વાહે કઈ દીવો નહીં વધે, બીજો કઈ વાંધો નથી.
નકર ભાઈ અમારે આંખે થવાની શું જરૂર છે?
હા હા,
અમને શું મળે છે? અમને કઈ 2 રૂપિયા ફાયદો તો છે નહીં એમાં.
કાંઈ નહીં ભાઈ.
પણ મને મારા દેવી પૂજક સમાજને નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય કે અઢારે આલમ હોય, બધાને બસાવવા માંગુ છું કે તમે આવી અંધશ્રદ્ધામાં ન ફસો ભાઈ.
હા,
હા, અંધશ્રદ્ધા છે બધી, શ્રદ્ધા રાખો એનો વાંધો નથી, માતાજીને માનો એનો વાંધો નથી, પણ આવી અંધશ્રદ્ધામાં નહીં કે આ બધું આ સતુ ભુવા કરી દે. સતુ ભુવાથી કાંઈ થતું નથી ત્યાં.
કાંઈ નથી.
બરાબર, આપણે સમજવાની જરૂર છે.
અને વાઘરીને ક્ષેત્રો હોય ને બિચારાને તો એને દેવીનું નામ લ્યો ને એટલે છેતરાઈ જાય ગાયે ગા.
છેતરાઈ જાય, છેતરાઈ જાય.
ગાયે ગાય ને છેતર હોય ને વાઘરીનો દીકરો લગભગ તો નો છેતરાય ક્યાંય, કોઈ દી નો છેતરાય, કારણ કે વેપારીનો દીકરો હોય ગામે હોય ને એ છેતરાય નહીં લગભગ.
હમ હમ
પણ એને દેવી નામ પડે ને એટલે ગાયે ગા છેતરાઈ જવાનું.
સાચી વાત છે. ધર્મના નામે બધું આપણે કદાચ મોતે વાલું કરી લઈએ.
મોત અરે કાળજા કાપીને હવન માતા મૂકી દે કે એ આ હવન લઈ લેતું હાલે.
બરાબર, એટલે જ માતાજી આપણા નામના અત્યારે અહીંયા આવ્યા હોય ને, પ્રગટ થયા હોય ને.
બસ બસ, એટલે આપણા નામના એટલે જ બોલતા હોય ડંકા. ભલે આપણો વડું હોય છે પણ એના નામના ડંકા કઈ બોલતા છે.
હા, હવે ઈ વડવાનું એને અપમાન કર્યું તો હું એને કહું છું કે ભાઈ અપમાન શું કામ કરો છો તમે? અમારા વડવાને તુકારા શું કામ કરો છો? ઈ વાત સાચી નથી?
જો ગોરાવામાં કાનવા દાદા ની દેવી કાનવા દાદા બોલાય, જાણીયામાં લુણખા દાદા ની દેવી ઈ દાદા બોલાય.
હા,
પણ છતાંય હું છે મારો દેવી પૂજક બિચારો ભોળો છે, પણ છતાંય મારી માં એને સમજાવે અને પાછા વાળ લેતો.
નહીં નહીં, વાંધો નહીં. માતાજી પ્રગટ થઈ ગયા છે, માતાજી જાગૃત થઈ ગયા છે અને માતાજી પરસાઈ બતાવવા માંડ્યા છે.
હા,
તમે જોજો હમણાં થોડી વારમાં.
આવા કોઈ દેવી પૂજક ના દીકરાને કોઈ દી કોઈ પણ હું ગમે એમ કહું છું એટલા બધા નો છેતરતા બિચારાને.
હા,
આમાં હું કોકનો નિહાપ ઓડી જાય ને તો ધૂણતા બંધ નહીં થાય પાછા એમ.
સાચી વાત છે. એને બહુ ધૂણવું છે ને, પણ માતાજી એટલા એને ધૂણાવશે ને તો આખી જિંદગી એને બંધ જ નહીં થાય.
અને અત્યારે હું તમારી યાર વાત કરું છું, એવો માણસ વાત કરું છું કે ક્યાંક જાણવું હોય તો જાણજો, ગમે એને પૂછો ને કે આ માણસનો ફોન આવ્યો તો આ માણસ કેવો છે, એટલે ગમે એ વાઘરી દીકરો એમ કે ઉપરથી ભગવાન ખોટું બોલશે પણ આ માણસ ખોટું નહીં બોલે.
હમ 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 સાચી વાત છે ભાઈ.
હાલો, જય માતાજી દીપકભાઈ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, ઉપાધિ કઈ કરતા નહીં ભાઈ.
એ મારી.
વિશ્વાસ રાખો માતાજી ઉપર.